મિત્રો, ભગવાન શ્રી હરિ વિષ્ણુજીની કૃપાથી કાલે સવારે આઠ વાગીને ત્રીસ મિનિટ વાગ્યાથી આ છ રાશિઓનું ભાગ્ય અચાનક ચમકી ઉઠશે. આ રાશિઓને એક પછી એક ઘણા શુભ સમાચાર મળવાના છે. હા, ભગવાન વિષ્ણુજી હવે બાર રાશિઓમાંથી કેટલીક વિશેષ રાશિઓ પર અત્યંત પ્રસન્ન થઈ ગયા છે. તેમની કૃપાથી આ છ ભાગ્યશાળી રાશિઓના જીવનમાં રહેલા બધા દુઃખ, પીડા અને મુશ્કેલીઓ સમાપ્ત થવાની છે. હવે આ જાતકોને ભગવાન વિષ્ણુજીના આશીર્વાદથી અનંત સુખ પ્રાપ્ત થશે, જેનાથી તેમનું સમગ્ર જીવન બદલાઈ જશે. પરંતુ સવાલ એ છે કે કઈ કઈ રાશિઓનું ભાગ્ય કાલે સવારે આઠ વાગીને ત્રીસ મિનિટ વાગ્યાથી ભગવાન વિષ્ણુજીના આશીર્વાદથી બદલાવાનું છે અને કઈ રાશિઓના જાતકોને વિશેષ ભેટ મળવાની છે? આ વિડિયોમાં અમે તમને એ ભાગ્યશાળી રાશિઓ વિશે વિગતવાર જણાવીશું. તેથી વિડિયો અંત સુધી અવશ્ય જુઓ અને કોઈ પણ રીતે મિસ ન કરો, કેમ કે આ વિડિયો તે છ રાશિઓ માટે અત્યંત મહત્વપૂર્ણ છે. વિડિયો શરૂ કરવા પહેલા ભગવાન વિષ્ણુજીના સાચા ભક્તોએ આ જ્યોતિષ દર્શન ચેનલના વિડિયોને લાઇક જરૂર કરવો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી હરિ વિષ્ણુ જરૂર લખવું, જેથી ભગવાન વિષ્ણુજીનો આશીર્વાદ તમને અને તમારા સમગ્ર પરિવારને પ્રાપ્ત થાય. હવે ચાલો જાણીએ તે ભાગ્યશાળી રાશિઓ વિશે, જેઓ પર ભગવાન વિષ્ણુજીની વિશેષ કૃપા વરસવાની છે અને જેઓનું ભાગ્ય કાલે સવારે આઠ વાગીને ત્રીસ મિનિટ વાગ્યાથી સંપૂર્ણ રીતે બદલાવાનું છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આપણા જીવનમાં રાશિઓની ભૂમિકા ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે. રાશિઓના આધારે વ્યક્તિના ભવિષ્યની સંભાવનાઓને અનુમાન કરી શકાય છે. જો ગ્રહ નક્ષત્રોની સ્થિતિમાં કોઈ મોટો બદલાવ થાય, તો તેનો પ્રભાવ કેટલીક વિશેષ રાશિઓ પર વધુ પડતો હોય છે. દરેક વ્યક્તિને જીવનમાં ક્યારેક સારું તો ક્યારેક કઠિન સમયનો સામનો કરવો પડે. જ્યારે ગ્રહોની દશા અનુકૂળ હોય ત્યારે જીવનમાં સુખ સમૃદ્ધિ રહે છે અને જ્યારે ગ્રહોની દશા પ્રતિકૂળ હોય ત્યારે અનેક પડકારોનો સામનો કરવો પડે છે. હવે ભગવાન વિષ્ણુજીના આશીર્વાદથી એક અત્યંત શુભ સંયોગ બની રહ્યો છે, જેનાથી આ છ રાશિઓ પર વિશેષ કૃપા વરસવાની છે. આ દિવ્ય સંયોગના કારણે આ રાશિઓ માટે આ સમય ખૂબ જ શુભ સાબિત થવાનો છે.
ભગવાન વિષ્ણુજીની કૃપાથી આ છ રાશિઓ હવે જીવનમાં અપાર સુખ સમૃદ્ધિના આશીર્વાદ મેળવવાના છે. તો મિત્રો, આવો જાણીએ તે ભાગ્યશાળી રાશિઓ વિશે જેઓ પર ભગવાન વિષ્ણુજીની વિશેષ કૃપા બની રહેશે. ભગવાન વિષ્ણુજીની કૃપાથી આ રાશિઓનું નસીબ ચમકશે. હા મિત્રો, આ યાદીમાં સૌથી પહેલા ભાગ્યશાળી રાશિની વાત કરીએ મેષ રાશિ. મેષ રાશિના જાતકોને જણાવી દઈએ કે ભગવાન વિષ્ણુજીની કૃપાથી તમારા માટે આ સમય ખૂબ જ શુભ સાબિત થવાનો છે. આ સમયગાળો તમારા માટે સફળતા અને સમૃદ્ધિ લાવવાનો છે. હા મિત્રો, તમને દરેક ક્ષેત્રમાં સફળતા મળશે અને કોઈ પણ અવરોધ તમને રોકી શકશે નહીં. તમને દરેક દિશાથી લાભ થશે. વરિષ્ઠ લોકોનો સહયોગ મળવાથી તમારા કાર્યો સરળ બની જશે. જો તમે ઉધાર કે ઋણના બોજ નીચે દબાયેલા છો, તો હવે તેનાથી મુક્ત થવાની સંભાવના છે. તમારી મહેનત હવે રંગ લાવશે અને તેનું સંપૂર્ણ ફળ મળશે. દાંપત્ય જીવનમાં સુખ અને પ્રેમ વધશે. જેનાને લગ્ન કરવાની ઈચ્છા છે તેમને મનપસંદ જીવનસાથી મળશે. વેપાર માટે પણ આ સમય ખૂબ જ લાભદાયી સાબિત થશે. આર્થિક રીતે મેષ રાશિના જાતકોને ચારે બાજુથી ધનલાભ થવાના યોગ છે. નોકરી કરતા લોકો માટે પણ આ સમય શુભ સાબિત થશે. તેમના કાર્યક્ષેત્રમાં કોઈ મોટી ખુશખબરી મળવાની શક્યતા છે, જેનાથી પરિવારમાં આનંદ અને ઉત્સાહનું વાતાવરણ સર્જાશે. ભગવાન વિષ્ણુનું ધ્યાન અને સ્મરણ કરવાથી મેષ રાશિના જાતકો માટે આ સમય વધુ શુભ અને લાભદાયી સાબિત થશે. આર્થિક સ્થિતિ પહેલાથી વધુ મજબૂત બનશે. જો જોઈશું તો ભગવાન વિષ્ણુના આશીર્વાદથી વર્ષ બે હજાર પચીસથી બે હજાર ચાલીસ સુધીનો સમય તમારા માટે અત્યંત લાભદાયી રહેશે. હવે વાત કરીએ જે આ ભાગ્યશાળી યાદીમાં બીજી રાશિ આવે છે, મિથુન રાશિ. હા મિત્રો, મિથુન રાશિના જાતકો માટે એક શુભ સંકેત છે, કારણ કે ભગવાન વિષ્ણુજીની અસીમ કૃપા તેમની પર બની રહી છે. આ કૃપાના પ્રભાવથી ધનલાભની શક્યતાઓ અત્યંત પ્રબળ બની રહી છે. વેપાર અને વ્યવસાય સાથે જોડાયેલા લોકો માટે વૃદ્ધિ જોવા મળશે, જ્યારે નોકરી કરતા વ્યક્તિઓ માટે પ્રમોશન અને પગારમાં વધારો થવાના સંકેત મળી રહ્યા છે.
જેઓ વિદેશમાં નોકરી મેળવવા અથવા ઊંચી ભણતરની ઈચ્છા રાખે છે, તેમના માટે આ સમય ખાસ રૂપે શુભ સાબિત થઈ શકે છે. વિદેશમાં રોજગારીની શક્યતાઓ વધી રહી છે અને સફળતા તેમના પગ ચૂમશે. તમારું આવક સ્તર પણ નોંધપાત્ર રીતે વધવાની સંભાવના છે. વેપારીઓ માટે આ સમય ખાસ લાભદાયી રહેશે અને લાંબા સમયથી અધૂરા રહેલા કાર્યો હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે, જેનાથી આનંદ અને સંતોષ મળશે. ભગવાન વિષ્ણુજીના આશીર્વાદથી મિથુન રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ અનુકૂળ છે. તેથી આ અવસરનો સંપૂર્ણ લાભ લો અને જે પણ કાર્ય કરો તેમાં પરોપકારને પ્રાથમિકતા આપો. આથી તમને વધુ લાભ મળશે અને કાર્યમાં સકારાત્મકતા રહેશે. હવે વાત કરીએ જે આ ભાગ્યશાળી યાદીમાં ત્રીજી રાશિ આવે છે. મીન રાશિ. મીન રાશિના જાતકોને જાણીને ખૂબ આનંદ થશે કે ભગવાન વિષ્ણુજીની કૃપાથી તમારા જીવનમાં હવે ખુશહાલીના દિવસો આવવાના છે. હા મિત્રો, ભગવાન વિષ્ણુજી તમારા પર ખૂબ પ્રસન્ન છે અને હવે તમારા જીવનમાં આવનારા કોઈ એક શુભ સમાચાર તમારા સમગ્ર જીવનને બદલાવી શકે છે. તમારી મહેનતનો તમને હવે યોગ્ય પ્રતિસાદ મળવાનો છે. ઉપરાંત, જે કાર્યોમાં અત્યાર સુધી કોઈકને કોઈક અડચણ આવતી હતી તે પણ હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. જો તમે વ્યવસાય સાથે સંકળાયેલા છો, તો તમારો ધંધો ઝડપથી વધશે અને વ્યાપારનો વિસ્તાર થાય તેવી સંભાવના છે. તમને દરેક દિશાથી ફાયદો મળશે. મીન રાશિના જાતકો માટે હવે જીવનમાં માત્ર ખુશીઓ જ ખુશીઓ આવનાર છે. ભગવાન વિષ્ણુના આશીર્વાદ તમારા પર છે. નોકરી કરતા લોકોને પ્રમોશન અને પગાર વૃદ્ધિ મળવાની પૂરી સંભાવના છે. જે લોકો નોકરીની શોધમાં છે તેમને પણ મનપસંદ નોકરી મળશે. જો તમારી કોઈ રકમ અટકેલી છે, તો હવે તે ટૂંક સમયમાં પાછી મળવાની છે. ઉપરાંત, વેપારમાં આવેલ તમામ અડચણો દૂર થશે, જેના કારણે તમારા જીવનમાં નવો આનંદ આવશે. મીન રાશિના જાતકો, હવે તમારા જીવનમાં એક નવી ખુશહાલી અને આનંદ આવનાર છે. ભગવાન વિષ્ણુની વિશેષ કૃપાથી આ શુભ સમયનો પૂરો લાભ ઉઠાવો અને તેને વ્યર્થ ન જવા દો. હવે વાત કરીએ જે આ ભાગ્યશાળી યાદીમાં ચોથી રાશિ આવે છે. તુલા રાશિ. તુલા રાશિના જાતકો પર ભગવાન વિષ્ણુજીની અનંત કૃપા બની રહી છે, જેના કારણે હવે તમારા અટકેલા કાર્યો પૂરા થવાના છે. જો તમે કોઈને ધન ઉધાર આપ્યું હોય, તો હવે તેને પાછું મેળવવાની તકો વધારે છે.
જો તમે કોઈ દેવામાં ફસાયેલા છો, તો હવે તેમાંથી મુક્તિ મેળવવાનો સારો સમય છે. તમારા પ્રયાસો સફળ થશે અને સમાજમાં તમારું માનસન્માન વધશે. આર્થિક દ્રષ્ટિએ પણ ભગવાન વિષ્ણુજીની કૃપાથી તમારી નાણાકીય પરિસ્થિતિ વધુ મજબૂત બનશે. વ્યાપારમાં અચાનક ધનલાભના યોગ છે અને ઘરમાં સુખશાંતિનું વાતાવરણ રહેશે. તુલા રાશિના જાતકો માટે સંતાન સુખ મળવાની સંભાવના પણ છે. તમારા બધા કાર્યો સફળ થશે અને તમને લાગશે કે હવે તમારા જીવનમાં ખુશીનો સમય આવી ગયો છે. ભગવાન વિષ્ણુજીની કૃપાથી આ સમય તમારા માટે ખૂબ જ શુભ અને ફળદાયી રહેશે. હવે વાત કરીએ જે આ ભાગ્યશાળી યાદીમાં પાંચમી રાશિ આવે છે. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોને ન માત્ર આર્થિક લાભ મળશે, પણ તેમના વ્યવસાયમાં પણ વૃદ્ધિ અને સફળતાના યોગ બની રહ્યા છે. જો તમે નોકરિયાત છો, તો પદોન્નતિ અને પગારમાં વધારો થવાની શક્યતા છે. જે લોકો વિદેશમાં નોકરી મેળવવા ઈચ્છે છે, તેમના માટે પણ આ સમય ખૂબ જ શુભ સાબિત થઈ શકે છે. ભગવાન વિષ્ણુજીની કૃપાથી તમારા પ્રયાસો સફળ થશે અને તમારા બધા સ્વપ્નો સાકાર થવાની સંભાવના છે. જો તમે વ્યાપાર સાથે સંકળાયેલા છો, તો અપાર લાભ જોવા મળશે. નાણાકીય સ્થિતિ મજબૂત થશે અને તમને ધન પ્રાપ્તિના નવા અવસરો મળશે. જે લોકો સંતાન સુખની અપેક્ષા રાખી રહ્યા છે, તેમના માટે પણ શુભ સમાચાર મળી શકે છે. પરિવારનું વાતાવરણ આનંદમય રહેશે અને પ્રેમ સંબંધોમાં પણ મધુરતા આવશે. જે લોકો નવું ઘર કે વાહન ખરીદવા ઈચ્છે છે, તેમના માટે આ સમય અત્યંત શુભ છે. આ શુભ સંયોગના કારણે તમારા બધા કાર્યો સફળ થશે અને તમારું જીવન ખુશહાલ બનશે. જો તમે હજી સુધી અમારા ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી, તો જ્યોતિષ દર્શન ચેનલને હમણાં જ સબસ્ક્રાઇબ કરો, જેથી તમને આવી જ મહત્વપૂર્ણ અને જ્ઞાનવર્ધક વિડિયોઝ સમયસર મળી રહેશે. હવે વાત કરીએ જે આ ભાગ્યશાળી યાદીમાં આગળની રાશિ આવે છે. મકર રાશિ. મકર રાશિના જાતકો પર ભગવાન વિષ્ણુજીની વિશેષ કૃપા વરસી રહી છે. આ સમય તમારા જીવનમાં ખુશી અને સફળતા લાવશે. લગ્ન જીવનમાં નવી ઊર્જા અને પ્રેમ જોવા મળશે, જેના કારણે પરિવારનું વાતાવરણ આનંદમય રહેશે. કાર્યક્ષેત્રમાં પણ શુભ સંકેત છે.
નોકરીમાં પ્રમોશન અને વ્યવસાયમાં સકારાત્મક બદલાવ જોવા મળશે. આર્થિક દ્રષ્ટિએ આ સમય તમારા માટે ખૂબ જ શુભ રહેશે, કારણ કે અચાનક ધનલાભના યોગ બની રહ્યા છે, જેનાથી નાણાકીય પરિસ્થિતિ મજબૂત બનશે. જો તમે તમારું વાણી અને વર્તન સંયમમાં રાખશો, તો અટકેલા કાર્યો પણ સફળતાપૂર્વક પૂરા થશે. કામકાજના સ્થળે તમારી મહેનતનું ફળ મળશે અને જરૂરી કામો સમયસર પૂરા થશે. જો તમે જરૂરિયાતમંદ લોકોની મદદ કરશો, તો ભગવાન વિષ્ણુજીની કૃપા વધુ મળશે. વ્યાપાર ક્ષેત્રે પણ તમે સફળ થશો અને નવી આર્થિક તકો મળશે. તે પણ શક્ય છે કે તમે નવું વાહન ખરીદવાની યોજના બનાવી શકો. આમ, મકર રાશિ માટે આ સમય ખૂબ જ શુભ રહેશે, તેથી તમે તેનો પૂરો લાભ ઉઠાવજો. ધન્યવાદ.